ભરૂચના અંકલેશ્વરમાં વરસાદી માહોલ વચ્ચે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો. વડોદરાથી સુરત તરફ જતી લેનમાં પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. ટ્રાફિક જામમાં અનેક વાહન ચાલકો અટવાયા. બિસ્માર માર્ગ અને સાંકડા નાળાના કારણે ટ્રાફિક જામ સર્જાયાનું અનુમાન છે. તો એક તરફ વરસાદી માહોલ છે, તો બીજી તરફ ભરૂચના અંકલેશ્વરમાં પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ, જે ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. લાંબી લાંબી વાહનોની કતારો જોવા મળી. વડોદરાથી સુરત તરફ જતા રસ્તાના આ દ્રશ્યો છે, જેમાં પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. ટ્રાફિક જામમાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. એક તરફ વરસાદ છે, બીજી તરફ બસમાર્ગ રોડ રસ્તા છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા વારંવાર અહીંયા સર્જાતી હોય છે. તો જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, અંકલેશ્વરના આ દ્રશ્યો છે, જેમાં વડોદરાથી સુરત તરફ જવાના માર્ગ ઉપર પાંચ કિલોમીટર લાંબી ટ્રાફિક જામની આ લાઈનો દેખાઈ રહી છે. તો એક તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે, સતત વરસાદને કારણે, તો બીજી તરફ રોડ રસ્તાની જે દયનીય સ્થિતિ છે તેને લઈ અને વારંવાર જે હાઈવે ઉપરથી પસાર થતા ટ્રક ચાલકો છે તેમને આ પ્રકારે ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય છે. તો પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામનો આ દ્રશ્યો સામે આવ્યા છે, આ વીડિયો સામે આવ્યો છે.